દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં આવેલ પ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થા આદર્શ એજ્યુકેશન કેમ્પસ ખાતે યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ પહેલી 9ના લગભગ 100 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જુદા જુદા યોગના આસનો દ્વારા વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય, માનસિક વિકાસની સાથે સાથે બાળકનો શારીરિક બાંધો મજબૂત બને, સ્વાસ્થ્ય સારું રહે તેમજ અનેક રોગો દૂર થાય તે બાબત આ આસનો દ્વારા સમજાવી હતી. યોગનું સાચું ધ્યેય વિશ્વસ્તરીય જ્ઞાન પ્રાપ્ત કરી તેનો ઉત્તરોત્તર વિકાસ કરવાનું છે. તેનાથી મનમાં ઉત્પન્ન થતા પ્રશ્નો, શંકાઓ અને સંઘર્ષોનું સમાધાન થાય છે. પરિણામે મનો શારીરિક સમતોલન અને મનની શાંતિ પ્રાપ્ત થાય છે. આ બાબતથી વિદ્યાર્થીઓ જ્ઞાત થયા હતા. યોગ દ્વારા થતા ફાયદાઓ વિદ્યાર્થીઓએ જાણ્યા હતા અને સૂર્યોદયની સાથે સાથે યોગ અને પ્રાણાયામ કરવાના પ્રણ લીધા હતા. તેમજ ભાગ લેનાર વિદ્યાર્થીઓ પૈકી ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીને નંબર આપી બિરદાવ્યા હતા. મહીસાગર બ્યુરો ચીફ મેહુલ.